જય માતાજી બધાને, કેમ છે?
મારું ચાલુ.
સેલ્ફી લેવો જરા આમ.
હા.
યુટ્યુબર શીખવાડો તો કરી.
હા. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર નવા બ્લોગમાં. તો
બોલવા તો જો મને હવે નથી બોલ, મને આવડે જ છે.
આ બોલ એ આપને શીખવાડે છે. હા, તને આવડે? હું કે ના પડું, મને શીખવાડ.
હું વ્લોગ નથી શીખતો,
બધા વ્લોગરો કેમ વિડીયો ઉતારે એ આપને શીખવાડે. યુટ્યુબર બે શબ્દ કે
હું યુટ્યુબર નથી.
આમ પકડી લેવાનું, બરોબર?
જેમ પકડવાનું, ચાર પાછા આમ પકડવાનો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા નવા વ્લોગમાં.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. રેડી? હા, આજે આપણે આ કાક યુટ્યુબમાં વિડીયો કાક શીખી આવી છે. કેમ? તો આજે આપણે આ યુટ્યુબમાંથી શીખી ગઈ છે, બધા વ્લોગરો કેમ વિડીયો ઉતારે એ આપણે શીખવાડે છે.
મને આવડે જ છે.
હા, તને આવડે? હું કે ના પડું, મને શીખવાડ.
હું વ્લોગ નથી શીખતો, એક બોલતા નથી આવડતું.
હા, બોલ, કેમ ઉતારવાનું?
તમારું
આમ આમ પકડવાનું,
પાછળનું ઉતારવું હોય ને તો આમ પકડવાનું ફોન.
આ ચાર આંગળી આમ રાખવાની.
હા, એ તો જેમ રાખવી તમને ફાવે એમ.
આ ચાર આંગળી આમ, અંગૂઠો એમ તો બધું કે આ પાછળ આમ પકડી લેવાનું, બરોબર?
આ પાછળનું મારું લેવું હોય તારું તમારું જેમ પકડવાનું, ચાર પાછળ આમ પકડવાનો. આ પાછળનું ઉતારવાનું, પછી આમ બંધ થઈ કેમેરા મારો.
આ પાછળ હા આવે છે ને મારો. પછી સેલ્ફી લેવો જરા આમ.
આમ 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 પટકી આમ હાથ હરખો રાખવાનો, કેમેરા ન રહી જાય.
હા, એટલે અવાજ પકડી લે, બરોબર ને? હા, હલી જાય શું કરવાનું? આમ
આમ ઉતારવાનું પાછળનું.
પાછળ.
આપણું પોતાનું જે બોલવાનું બધું કેમ છે મિત્રો? હાલ
કેમ છો મિત્રો, મજામાં? દેખાય છે મારું?
મારો કેમેરો બંધ હતો. આપણું પોતાનું જે બોલવાનું બધું કેમ છે મિત્રો? હાલ
કેમ છો મિત્રો, મજામાં? હા લે, હા, બે બ્લોગર ભેગા થઈ ગયા છે.
જો બ્લોગર ભેગા થઈ ગયા છે.
કેમ
પણ પાસે રાખો તમારી પાસે થોડો ફોન
છે? આ એટલે માઇક મામા છે. પછી હવે નજીકનું.
નજીકનું દૂર બતાવો. આ તમારો ફોન નથી બતાવવાનો.
હેલો મિત્રો,
બોક અડધો એટલું કપાય છે, એટલું જ બતાવો જોઈએ.
છે. હા, આ હેઠ રાખવાનું.
આમ રાખ, આમ ન રખાય, આમ રાખ, આમ રાખ.
હા, રેડી. હાલો, દેખાય છે? દેખાડતો આ દેખાડતો, કેમેરામાં દેખાડ દેતો.
હા, દેખાય છે. મારું કેવું આવે છે?
આવે છે?
કેમ બતાવે છે?
જય માતાજી મિત્રો, આવે છે?
આગળનું કરી નાખો.
હા, મોઢું પાસે રાખો. રેડી ને? કેમેરામાં એકવાર દેખાડ દેતો મિત્રો, કેમ છે? આવે છે કે નથી આવતો? હેલો, આવે છે ને? હા લે, હા, બે બ્લોગર ભેગા થઈ ગયા છે.
જો લોકર ભેગા થઈ જશે.
કેમ
પણ પાસે રાખો તમારી પાસે થોડો ફોન.
છે? આ એટલે માઇક મામા છે. પછી હવે નજીકનું.
નજીકનું દૂધ બતાવે. આ તમારો ફોન નથી બતાવવાનો.
હેલો મિત્રો,
અડધો એટલું કપાઈ જાય એટલું જ બતાવો જોઈએ.
ઠીક. હા, આ હેઠ રાખવાનું.
આમ રખ, આમ ન રખાય, આમ રખાય, આમ રાખો.
હા, રેડી. હાલો, દેખાય છે? દેખાતો આ દેખાતો કેમેરા દેખાડ દેતો.
હા, દેખાય. મારું કેવું આવે છે?
હવે છે.
કેમ બતાવે છે?
જય માતાજી મિત્રો. હવે આ મોટી આતે પોટ આમ દમન ને આમ શું બ્લોગ બનાવે છે એ ભાઈ.
આગળનું કરી નાખવાનું. ફોન હરખો પકડ પેલા ફોન.
બરાબર
ફોન હરખો પકડ, દાંત કાઢશે આમ બસ.
કે પકડવાનું યુટ્યુબ પર શીખવાડો તો કરી.
શીખીએ છીએ, શીખવી
હા, વચ્ચે પકડ.
હજી પકડ દોરકું તો શીખવાડે. વાહ વાહ વાહ.
તમારે ઉતારવું હોય ને તો આમ પાછળનું લેવું હોય ને તો એટલો પાસે ફોન રાખવાનો.
આ જોઈએ છે કે આપણો બ્લોગ કેવી રીતે ઉતરે છે અને નવો બ્લોગ બનાવીએ છે. જોઈએ આપણે આ વિજય, આ વધુભાઈ,
આમ આ પાછળનું તો પાછળ ઉતારવું હોય ને તો આમ જ રાખવાનું.
નવો બ્લોગ બનાવે.
પછી મારે તમારે ઉતારવું હોય ને તો આમ કરી નાખવાનું. જામ એટલે હરખું આવશે. જેમ પકડો એમ વચ્ચે પકડો કે આડા પકડો, બધું રેડી આવી જાય. જોજો તમે.
થોડોક આમ રખાય, આમ એટલે તારા હાથ આમ રાખ ને તો મસ્ત આવશે. હા યાર, હા યાર, આ મસ્ત આવે.
આ તો હાલો આવે છે ને મારું કેમ આવે છે?
આમ રાખ.
આ તો આમે મારું મસ્ત આવે ને પકડતા ખાલી સ્ટીક આમ કરી પાછળનું આમ કરી નાખવાનું. જો આમ આગળ આ મારું આવે છે, આ તમારું.
એટલે મારે રેડી હવે.
આ યુટ્યુબર બે શબ્દ કે
હું યુટ્યુબર નથી બીજી.
યુટ્યુબર છું, યુટ્યુબર છે ઘરે. આમાં મને હમણાં આમ શીખવાડ્યું, આમ શીખવાડ્યું ને. હારું હાલો, કહી દો. આજના વિડીયોમાં આટલું જ. મળીએ પાછા ફરી નવા વ્લોગમાં. જો તમે ચેનલમાં નવા હોય લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો
તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ. બોલવા તો જો મને હવે નથી બોલવું મારે,
આ બોલ ના બોલ બોલ.
હવે નથી બોલવું.
જો તમે ચેનલમાં નવા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ.
ચાલો મળીએ પાછા ફરી નવા વ્લોગમાં. Bye bye.